અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ દ્વારા સિટી બસમાં વિનામૂલ્ય મુસાફરી દિવાળી દરમિયાન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આજે પ્રજાજોગ એક એવી જાહેરાત કરી છે જે સાંભળીને ખુશીથી ઝૂમી ઉઠાય. દિવાળીની ખરીદી દરમિયાન મુસાફરી કરવા માટે કોઈ પણ તકલીફ ન પડે પ્રજાને અને બિંદાસ્ત ફરીને ખરીદી કરી શકે તે માટે દિવાળીમાં ધનતેરસ, કાળી ચૌદસ ને દિવાળી એમ ત્રણ દિવસ અમદાવાદમાં સિટી બસમાં, કોઈપણ બસમાં, કોઈપણ જગ્યાએથી કોઈપણ જગ્યા સુધી વિનામૂલ્યે ગમે તેટલી મુસાફરી કરી શકશે કોઈપણ નાગરિક. આ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને જાહેરાત કરવામાં આવી છે. આપનું આ વિશે શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ જે વિનામૂલ્યે સેવા છે તે સારી છે, પ્રજાને ખુશી આપનારી છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો.